Welcome to Webspirants. GCERT સિરીઝમાં આપણે ક્લાસ 6 કરી રહ્યા છે, છઠ્ઠા ધોરણની GCERT કરી રહ્યા છે. એમાં આજે જોવાના છે પાઠ નંબર 5, ચેપ્ટર નંબર 5, જેનું નામ છે આપણું ઘર પૃથ્વી. એટલે કે આમાં પૃથ્વી વિશે વાત કરવામાં આવી છે, બેઝિક માહિતી આપવામાં આવી છે કે પૃથ્વીનો ગોળો કેવો છે, શું છે, એ બધી વસ્તુની એકદમ બેઝિક વાત કરવામાં આવેલી છે. પૃથ્વીનો આકાર, તો પૃથ્વી ગોળાકાર છે, પરંતુ સંપૂર્ણ ગોળ નથી. તે ધ્રુવો પાસેથી થોડી ચપટી છે, આ રીતની છે. આ ધ્રુવ પાસેથી થોડી ચપટી છે, સ્ફિયર આકારની છે, ગોળાકાર છે. જમીન પરથી તેનો આકાર આપણને સમજાતો નથી, પૃથ્વી ઘણી વિશાળ છે તેના કારણે, પરંતુ અંતરિક્ષમાંથી ફોટોગ્રાફ્સના આધારે આપણે આ આકાર જાણી શકીએ છીએ. ભારતીય મુખ્ય અવકાશયાત્રીઓ, જેના નામ તમને પાઠમાં આપેલા છે, તેમના વિશે આપણે થોડું જોઈ લઈએ. તેમના નામ ખાસ કરીને જોઈ લઈએ તો રાકેશ શર્મા, તે ભારતના સૌપ્રથમ અવકાશયાત્રી હતા. કલ્પના ચાવલા, તે ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી હતા કલ્પના ચાવલા. અને સુનીતા વિલિયમ્સ એ પણ ભારતીય મૂળના જ હતા, પરંતુ એક અમેરિકન અવકાશયાત્રી હતા. રાકેશ શર્મા જે હતા તે ભારતીય હતા અને સૌપ્રથમ અવકાશયાત્રી હતા. અને આ બધા નાસા સાથે સંકળાયેલા છે, નાસાના મિશન સાથે સંકળાયેલા છે. આગળ વાત કરીએ પૃથ્વીનો ગોળો એટલે કે ગ્લોબ. તો પૃથ્વીનું મોડલ, એને આપણે ગોળો તરીકે ઓળખીએ છીએ. એમાં અમુક કાલ્પનિક રેખાઓ દોરેલી છે. આ પૃથ્વીનો ગોળો છે, તો તેમાં અમુક આ રીતની આડી અને બીજી અમુક આ રીતે ઊભી કાલ્પનિક રેખાઓ આપણે ડ્રો કરેલી છે. એ કેમ કરેલી છે? તો પૃથ્વીમાં અલગ અલગ જગ્યાએથી જે વિવિધ સ્થળો છે, વિવિધ જગ્યા છે, એનું આપણે માપી શકીએ અને એ જગ્યાઓને વ્યાખ્યાયિત કરી શકીએ. અલગ અલગ વિભાગોમાં તેને પૃથ્વીને વહેંચી શકીએ. તેના આબોહવાકીય ફેરફારો અને એ બધાના કારણે, તેના લીધે આ રીતના આપણે ભાગ પાડેલા છે. એમાં જે આ બધી આડી રેખાઓ છે એને આપણે અક્ષાંશ તરીકે ઓળખીએ છીએ.
અક્ષાંશ રેખા તરીકે ઓળખીએ છીએ. ઇંગ્લિશમાં તેને કહીએ તો લેટિટ્યૂડ તરીકે ઓળખીએ છીએ. અહીંયા લખેલું છે આપણે લેટિટ્યૂડ અક્ષાંશ વૃત્ત, બરાબર? અને જે ઊભી રેખાઓ છે તેને રેખાંશ વૃત્ત અથવા તો લોંગિટ્યુડનલ રેખાઓ તરીકે ઓળખીએ છીએ. એમાં જે પૃથ્વી છે એની કમ્પ્લીટ સેન્ટરમાં વચ્ચે એક આડી રેખા છે, તેને આપણે વિષુવવૃત્ત તરીકે ઓળખીએ છીએ, જે પૃથ્વીના ગોળાને બે ભાગમાં વહેંચે છે, ઉપર ઉત્તર ધ્રુવ અને નીચે દક્ષિણ ધ્રુવ, એ રીતે બે ભાગમાં વહેંચે છે. વિષુવવૃત્ત ઉત્તર અને દક્ષિણ અર્ધગોળામાં વહેંચી દે છે પૃથ્વીને. મુખ્ય કલ્પિત રેખાઓ આપણે બધી વિશે ડિટેલમાં આગળ જોઈશું. આમાં પાઠમાં જેટલી આપેલી છે એટલી રેખાઓ વિશે જોઈ લઈએ. તો વિષુવવૃત્ત, જેને આપણે ઇક્વેટર તરીકે ઓળખીએ છીએ, એ આપણે હમણાં જોયું તેમ કે 0 ડિગ્રી અક્ષાંશ આ જે રેખા છે એ છે વિષુવવૃત્ત. મધ્યમાં આવેલી એક આડી રેખા, સૌથી મોટી લાંબી આડી રેખા, તેને વિષુવવૃત્ત તરીકે ઓળખીએ છીએ. બીજી એક મુખ્ય રેખા છે કર્કવૃત્ત. ભારતમાંથી પણ કર્કવૃત્ત પસાર થાય છે. આજે સમશીતોષ્ણ 23.5 ડિગ્રી ઉત્તર ધ્રુવ છે, ઉત્તર અક્ષાંશ, ઉત્તર ધ્રુવમાં આવેલો, સોરી ઉત્તર ધ્રુવ કે ઉત્તર ગોળાર્ધમાં આવેલી રેખા, જેનું માપ છે 23.5 ડિગ્રી ઉત્તર અક્ષાંશ. આ જે રેખા છે તેને આપણે કર્કવૃત્ત તરીકે ઓળખીએ છીએ. ભારત આ જગ્યા પર આ રીતે આવેલો છે, બરાબર? અહીંયા આ રીતે ભારત આવેલો છે અને તેમાંથી પસાર થાય છે કર્કવૃત્ત. એ ઉત્તર તરફ આવેલું છે. એવી જ બીજી એક સેમ રેખા નીચે આવેલી છે, સમશીતોષ્ણ કટિબંધ અને ઉષ્ણકટિબંધને અલગ કરતી, જે દક્ષિણ ગોળાર્ધમાં આવેલી છે. આને આપણે કહીએ છીએ મકરવૃત્ત, એટલે કે મકર રેખા, મકરવૃત્ત. અને આનું માપ છે 23.5 ડિગ્રી દક્ષિણ અક્ષાંશ. આના સિવાય બીજી બે રેખા છે, એ છે શીતોષ્ણ કટિબંધ અને બીજું છે, આ બંને છે ઉત્તર ધ્રુવવૃત્ત, ઉત્તર અક્ષાંશ વૃત્ત અને આ છે દક્ષિણ અક્ષાંશ વૃત્ત. અને એ કઈ છે નામ તો 66.5 ઉત્તર અક્ષાંશ અને 66.5 ડિગ્રી દક્ષિણ અક્ષાંશ. આ બંને પણ મહત્ત્વની છે. એ બે શું કરે છે? તો શીત કટિબંધ અને સમશીતોષ્ણ કટિબંધ એ બંનેને અલગ કરે છે. શીત અને સમશીતોષ્ણને અલગ કરે છે. અને આ જે પોઈન્ટ છે 0 ડિગ્રી અને 90 ડિગ્રીના, એને આપણે ઉપરને ઉત્તર ધ્રુવવૃત્ત તરીકે ઓળખીએ છીએ અને આ જે નીચે છે તેને આપણે દક્ષિણ ધ્રુવ તરીકે ઓળખીએ છીએ. વૃત્ત નહીં આવે, ઉત્તર ધ્રુવ અને આ દક્ષિણ ધ્રુવ, એ બે પોઈન્ટને આપણે આ રીતે ઓળખીએ છીએ. તો આ થયું કે પૃથ્વીને અક્ષાંશીય રીતે આ ભાગમાં આ રીતે અલગ અલગ ભાગમાં વહેંચેલી છે. હવે એમાં જે આપણે અલગ અલગ આ ઉષ્ણ, સમશીતોષ્ણ, શીત, આ જે અલગ અલગ પાર્ટ જોયા તેના વિશે થોડી જાણકારી લઈએ. તો ઉષ્ણકટિબંધ, ત્યાં આગળ સૂર્યના કિરણો મુખ્યત્વે આખા વર્ષ દરમિયાન સીધા પડે છે અને ગરમી અતિશય વધારે હોય છે. બીજું છે સમશીતોષ્ણ કટિબંધ. અહીંયા આગળ આ વિસ્તારમાં થોડા કિરણો ત્રાંસા પડે છે. પૃથ્વી તમે જોઈ હશે, આ પૃથ્વીનો ગોળો હતો અને આ પૃથ્વી હતી, એ 23.5 ડિગ્રીએ નમેલી છે, વાંકી છે, એટલા માટે આ રીતે ડ્રો કરીએ છીએ. આ શીત કટિબંધવાળું હતું, આ સમશીતોષ્ણ, આ વિષુવવૃત્ત, નીચે પણ આ રીતનું એ. તો આ જે ભાગ છે, બીજા કલરથી કરીએ, આ જે આખો ભાગ છે આ છે ઉષ્ણકટિબંધ. પછી આ જે ભાગ છે ઉપર અને નીચે બંને જગ્યાએ, તો આ છે સમશીતોષ્ણ, સમશીતોષ્ણ કટિબંધ, સમશીતોષ્ણ વિસ્તાર. આ જગ્યાએ જે સૂર્યના કિરણો છે એ ત્રાંસા પડે છે, ત્રાંસા કિરણો પડે છે, તેના લીધે અહીંયા મધ્યમ હવામાન હોય છે, ના વધારે ગરમી ના વધારે ઠંડી, એ રીતનું તાપમાન હોય છે. અને આ જે છેલ્લો ભાગ રહ્યો, આ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવવાળો, તો આ બે જગ્યાને આપણે શીત કટિબંધ તરીકે ઓળખીએ છીએ. શીત કટિબંધ એટલે કે જ્યાં અતિશય વધારે ઠંડી પડે. અહીંયા આગળ સૂર્યના કિરણો અડધી વાર તો પહોંચતા જ નથી, ઘણા દિવસ સુધી ત્યાં અંધારું હોય છે. 6 મહિના રાત હોય એવો સિનારીઓ પણ આપણને જોવા મળે છે વર્ષ દરમિયાન. તો આ જગ્યાએ અતિશય ઠંડી હોય છે અને બરફભર્યું વાતાવરણ હોય છે, ત્યાં બરફ જ વધારે છે. ધ્રુવની નજીક અતિશય ઠંડી હોય છે. આગળ વાત કરીએ ખંડો અને મહાસાગરો. આના સિવાય આ હતું આપણું ભૌગોલિક વિસ્તરણ, જેને આપણે ભૌગોલિક રીતે પૃથ્વીને અલગ અલગ વિસ્તારમાં વહેંચી હતી. એના સિવાય જે પૃથ્વી પર ખંડો આવેલા છે, જે મહાસાગરો આવેલા છે, તેના વિશે વાત કરીએ તો ખંડો એ જમીનના મોટા ભાગોને ખંડો કહેવામાં આવે છે. પૃથ્વી પર કેટલા ખંડ છે ટોટલ? તો 7 ખંડ છે.
મહાસાગર, તો પાણીના મોટા જે ભાગો છે, મોટો પાણીનો વિસ્તાર છે, તેને આપણે મહાસાગર તરીકે ઓળખીએ છીએ. 7 ખંડ છે અને 5 ટોટલ મહાસાગર છે. કયા કયા ખંડ છે? તો એશિયા, યુરોપ, આફ્રિકા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકા. એન્ટાર્કટિકા જે છે તે એ ખંડ અહીંયા નીચે આવેલો છે, દક્ષિણ ધ્રુવમાં. ત્યાં આગળ કોઈ માણસ રહેતું નથી, હ્યુમન નથી રહેતા, માત્ર રિસર્ચ માટેના અમુક જગ્યાઓ બનેલી છે, રિસર્ચ સેન્ટર્સ બનેલા છે અલગ અલગ દેશોના. કયા કયા ખંડ થયા? તો એશિયા, આ બધાને ખબર જ હશે. આપણે એશિયા ખંડમાં ભારત આવેલો છે, એશિયા ખંડ. અમેરિકા, તો અમેરિકાના બે છે. પહેલું છે ઉત્તર અમેરિકા અને બીજું એક છે દક્ષિણ અમેરિકા. બરાબર, ત્રણ થઈ ગયા, એશિયા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા. બીજું એક યુરોપ થયું, પછી આફ્રિકા, પછી ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા એક ખંડ છે અને દેશનું નામ પણ ઓસ્ટ્રેલિયા જ છે. અને છેલ્લું છે એન્ટાર્કટિકા. પહેલું એશિયા, બીજા બે અમેરિકા યાદ રાખવાના, ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા, ત્રણ થઈ ગયા. યુરોપ અને આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકા. આ રીતે 7 ખંડ છે. 5 મહાસાગર છે. કયા કયા છે? તો પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર. એન્ટાર્કટિકા જે છે તે ખંડ છે, એટલાન્ટિક જે છે તે મહાસાગર છે. હિન્દ મહાસાગર અને દક્ષિણ આર્કટિક, દક્ષિણ મહાસાગર અને દક્ષિણ આર્કટિક મહાસાગર. બરાબર, હિન્દ, પ્રશાંત, એટલાન્ટિક, દક્ષિણ આર્કટિક, દક્ષિણ અને આર્કટિક. તો આટલા અહીંયા તમારું ચેપ્ટર પતી ગયું. આટલી જ વસ્તુ મુખ્ય હતી. તો આ હતું પાંચમું ચેપ્ટર, જેમાં પૃથ્વી વિશે વાત કરી. આના પછીના લેક્ચરમાં આપણે છઠ્ઠું ચેપ્ટર જોઈશું. હવે આના પછી તમારે બે જ ચેપ્ટર કઈ રહે છે, કાં તો ત્રણ રહે છે, 6, 7, 8, 8 કે 9 ચેપ્ટર જ છે ટોટલ.